નમસ્કાર મિત્રો, તારીખ છે 24 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળીની ચર્ચા કરવાના છીએ. ડુંગળીના ભાવ આગામી દિવસોની અંદર કેવા જોવા મળી શકે છે તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ડુંગળીમાં તેજીનો માહોલ યથાવત છે. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 900ને પાર થયા છે. તો મિત્રો, ડુંગળીના બજારમાં તેજીનો માહોલ છવાયો છે અને સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 900 સુધી બોલાઈ રહ્યા છે. સરકારે ડુંગળીના નિકાસ ઉપર 40% ડ્યુટી જે હતી તેને 20% કરી છે અને લઘુત્તમ નિકાસના ભાવ દૂર કર્યા હોવાથી ભાવમાં સુધારો આવ્યો છે. આગામી દિવસોની અંદર સારી ડુંગળીના ભાવ 1000ને પાર કરે તેવી સંભાવના છે. ગોંડલમાં કુલ ડુંગળીની 7400 કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો 201 રૂપિયાથી 886 રૂપિયા. રાજકોટમાં કુલ ડુંગળીની આવક 3400 કટ્ટાની હતી અને ભાવની વાત કરીએ તો 275 રૂપિયાથી 870 રૂપિયા. સારી ક્વોલિટીની ડુંગળીની ભાવ 750 રૂપિયા ઉપર જોવા મળ્યા હતા. અને મહુવાની અંદર લાલ ડુંગળીના ભાવ જે 1900 કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો 101 રૂપિયાથી લઈને 906 રૂપિયા સુધી. જ્યારે સફેદ ડુંગળીની ઠેલાની વાત કરીએ તો 360 ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો 255 રૂપિયાથી લઈને 971. નાસિકમાં લસણની આવક પણ વધવાને કારણે ડુંગળીના ભાવમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતી ડુંગળીની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.